Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. ગઈકાલે તો જો ગયા હતા બીચે હોલી ફેસ્ટિવલમાં, તો થોડું ઘણું રમ્યા, બહુ તો નહીં. કા કુશલ?
મજા આવી, માણસો ઘણા હતા અને ઘણા ટાઈમ પછી હોળી રમ્યા ને એવું બધું.
બોલીવુડ સોંગ. હા,
ખાવાનું સારું હતું બધું.
ફૂડ.
પછી ઘણા ટાઈમ પછી રમ્યા એટલે શું મજા આવે. હાલો, પછી આજે અત્યારે બાજુમાં એક ઘર છે, ત્યાં ઓક્શન છે ઘરનું, તો એ જોવા જઈએ. એટલે દેખાડી તમને અહીંયા ઘર કેવી રીતના મીન્સ વેચાય. મોસ્ટ ઓફ હવે ઓક્શનમાં જ થયું છે.
હા,
પહેલાં તો શું ઓનર પ્રાઇસ ફિક્સ કરી દેતા કે આટલી છે તો આટલામાં કોઈને લેવું હોય. હવે તો ઓનર મીન્સ ઓક્શન જ થઈ ગયું છે, એટલે જે જાજી બોલી બોલે એને ઘર જાય. તો એ તમને દેખાડી
એમાં એને પ્રાઇસ તો નક્કી કરેલી જ હોય કે તો કેન્સલ કરી નાખે ઓપ્શન.
કે એનાથી ઓછી બોલી બોલાય ને તો ના આપે, કે ઓનરને ના આપવું હોય તો. અને મોસ્ટ ઓફ તો હવે જાય જ છે ઉપર જેટલી બોલી હોય ને. તો પેલા એમાં એવું હોય, અડધી કલાક ઇન્સ્પેક્શન હોય.
ભાવ બહુ વધી ગયા છે હવે,
તો આજે છે કેટલા, 1.5 થી 2 ઇન્સ્પેક્શન હતા. તમારે ઘર જોવું હોય તો અંદર જોઈ લ્યો.
જોઈ લેવાનું.
પછી 2 વાગે બધાને બહાર કાઢે અને પછી ઓક્શન કરે, બોલી લગાવે.
બારે જ હોય, ફ્રન્ટ યાર્ડમાં બધા ઊભા હોય, બધા ફેમિલી એવી રીતે.
તો હા, ઘણા બધા આવે.
પણ અમે ઘર લેવા નથી જાતા.
હા,
જોવા.
મિશ્રી સાચું કહે છો.
એટલે ઘર લેવા નથી જતા તો દેખાડી, કારણ કે અમે જે આ ઘર લીધું ને ત્યારે કેવી રીતના હતું, ત્યારે તો અમે દેખાડ્યા નતું, તો હવે તમને લોગ નતા કરતા, એટલે હવે તમને દેખાડી કેવી રીતના હોય એમ.
ત્યારે આપડા ક્યાં બ્લોગિંગ એ નતા કરતા.
ચાલો, હા, એટલે એમાં તો એવું, તમારે ઇન્ટરેસ્ટેડ હોય ને તો તમારે ત્યાં નામ લખવાનું, રજીસ્ટ્રેશન કરવાનું, એટલે તમને ઓલા બીડના નંબર આપે એ બોલવાના તમારે.
આપણે એમ જ લીધું હતું ઓપ્શન.
હાલો, એ
એ આમ મજા આવે, માહોલ જોરદાર હોય.
દેખાડશું. હાલો.
હા, અને કેવું અહીંયા અમારા એરિયામાં જ છે, એટલે આ સ્ટ્રીટ પૂરી થઈ ને ત્યાં જ છે. એટલે કુશલ કહે કે આપણને આપણા ઘરની પ્રાઇઝ ખબર પડે, વેલ્યુ. એટલે અને અત્યારે વીકેન્ડમાં ફ્રી હતા તો જાય, બાકી તો એવું ના હોય કે જાય જ એમ. મોસ્ટલી ઓપ્શન કેવા બધા વીકેન્ડમાં જ હોય અને ઇન્સ્પેક્શન એ વીકેન્ડમાં જ હોય. જ્યારે અમારે લેવું હતું ને ઘર, ત્યારે અમે આખું લિસ્ટ બનાવતા. ફ્રાઈડે નાઇટ, ફ્રાઈડે બેસીએ અને આખું લિસ્ટ બનાવીએ કે આ એરિયામાં આટલા વાગે છે ઇન્સ્પેક્શન. એમાં પાછા 15-20 મિનિટ માટે જ ઓપન કરે, ત્યારે જ જવાનું. આપણે ઇન્ડિયા તો કેવું હોય કે ભાઈ પેલા લેન્ડલોર્ડ ચાવી લઈને આવે, તમને આખું ઘર બતાવે. અહીંયા એવું ના હોય, અહીંયા જે ટાઈમિંગ હોય એ ટાઈમે જ તમારે જોવા જવાનું, એવી રીતે જાતા. કાકુસ
અને હમણાં તો શું ઘર બધા લેવા વાળા બહુ થઈ ગયા, એટલે એટલા માણસો હોય ને એટલે બોલી થોડીક શું ઊંચી જાય, એટલે આપણને જેટલી લોન મળતી હોય એ પ્રમાણે જો આપણે ઘર જોતા હોય.
બોલી શકીએ, હા.
એટલે બસ એમાં એટલે ઘણી જગ્યાએ જોવા જવું પડે ત્યારે માંડ વારો આવે.
તો આપણે ઘણું ફર્યા હતા.
ઘણા ઘર જોયા હતા આપણે.
અને તમને આ ઘર મળ્યું ને ત્યારે હું પાર્ટી હતી, એટલે મને કઈ ખબર નથી.
અમે મિશ્રી છે ને દર વખતે અમાર ભેગી આવે ત્યાં જોવા જતા ને ઓપ્શનમાં.
ગમે તે ઓક્શન અટેન્ડ કરીએ કે ઇન્સ્પેક્શન, ગમે તે.
પણ આ ઘર લીધું ને ત્યારે મિશ્રી એની ફ્રેન્ડની પાર્ટીમાં ગઈ હતી.
બર્થડે પાર્ટીમાં એને મૂકીને પછી અહીંનો ટાઈમ હતો તો અહીંયા આવ્યા હતા.
હા, પછી એને કીધું કે આપણે આ ફાઇનલ કર્યું છે.
કેવું છે, ઓ પુલ છે, આમ છે તેમ છે, એક્સાઇટેડ થઈ જાય, મારો રૂમ થશે ને એવું બધું હોય ને છોકરાને.
હા, હાલો હાલો, ઇન્સ્પેક્શન નો ટાઈમ થઈ ગયો છે.
હાલો હાલો, ચાલતા ચાલ.
પણ મને એક જ ઘર જાય ને ગમે, પછી આખો દિવસ બધા ઘર જોવાનું.
તો ઈ તો છે ને એમાં એવું હોય, વીકેન્ડમાં જ હોય, શનિવારે હોય ને મોસ્ટ ઓફ બધાને રજા હોય એટલે શનિ રવિ જ હોય, એટલે ઓલું આખું લિસ્ટ કરવું પડે, અહીંથી વાં, વાંથી વાં એમ.
એમાં જો 2-3 કલાક ફરતા આવે એ જ ને તો. એમાં પાછા નજીક નજીકના ઓલા એરિયા હોય સબબ તો પહોંચાઈ જાય, બાકી અમુકમાં પહોંચાય નહીં ને તો બે કાર લઈને નીકળવું પડે, એક ઓલામાં જાય ને એક ઓલામાં જાય.
એ હા, અને પાછા લિમિટેશન એ હોય કે આપણે સ્કૂલ સારી હોય ને એ એરિયાની આપણે ત્યાં જ ઘર જોતા હોય કે એ એરિયામાં ક્યાં ઘર છે ને એમ, એટલે લિમિટેડ થઈ જાય.
એ સ્કૂલ ઝોન વાઇઝ, હા, એ છે મેઇન. કેમ કે અહીંયા ઝોન વાઇઝ સ્કૂલમાં મોકલવાનું હોય ને, એટલે સ્કૂલના રેટિંગ પ્રમાણે એરિયા ગોતતા હતા અમે.
હા,
કા લકીલી થઈ ગયું બધું ટાઈમ ટુ ટાઈમ, નસીબ.
હાલો
<laughs> ચલો હવે જાય. હા, હવે જો જાય છે, અહીંયા જ છે એટલે હાલીને જ જાય છે. હા, ના રહ્યું સામે છે ને, એવી રીતે ઓપન નો ઓલું બોર્ડ મારેલું હશે
હાલો, રોડ ક્રોસ કરી જશે.
એવું જ. હાલ નથી આવતી કઈ.
આ બધા બસ સ્ટેન્ડ હોય આવા થોડાક થોડાક ડિસ્ટન્સ એટલે.
હા,
થઈ ગયું. એક મને કઈ
બે એ તો સામ સામે તો હોય જ.
એમ
અમુક ને આમ જવું હોય ને તો એના અહીંથી બેસવાનું હોય ને ઓલી બાજુ જવું હોય ઓલી બાજુ. એ જે જો ઓલા યલો નથી દેખાતા ત્યાં છે.
આ મેન સ્ટ્રીટ છે ને.
હજી બહુ લોકો નથી દેખાય, મને લાગે ઓક્શન ટાઈમે આવે તો ખબર નહીં.
ના ના, આવે.
જોવા દે અહીંયા. ચલો જાય, જોઈ તો ખરી કે.
આ તો ભૂત બંગલા જેવું છે, બહુ જૂનું છે, બહુ ખરાબ છે.
આમ તો જો કન્ડિશન તો જો, હા, બધે બહુ ખરાબ આ જો નીચે કાર્પેટ નો કલર.
એટલે આ ઘરમાં તો એવું થાય કે
ફોન છે ઓલો જૂનો ઉપર
હે
બહુ ખરાબ કન્ડિશન છે ઘરની. એટલે આ ઘર તો ઓમ રહેવા માટે નથી, પાડી નવું કરવું હોય તો થાય. આ ઓલા ભૂત બંગલા જેવું છે.
કિચન કુશલ,
પાછળ જગ્યા મોટી છે.
ઓ
કિચન જોઈ.
એટલે આમાં આ ઘર પાડીને બે ત્રણ ઘર થઈ જાય એવડું છે.
હા, કોઈ લે તો એવી રીતે જ લે, બાકી તો કોઈ ન લે.
હા, એટલે આ રેવા લાયક તો નથી,
છે.
પેલા બધું છે.
આ બહુ ખરાબ કન્ડિશન છે.
કિચન તો જો. હા,
મયુરી, આમાં રાતે આવી જ બી હો, ભૂત બંગલા જેવું જ છે.
એવું છે, પણ જો ને.
હે.
હા, અંધાર્યું છે.
ડેડી, તમે બધા
હાલ હાલ. હા, શું?
અહીં જોયું ખુશ.
કિચન બહુ ખરાબ. અહીંયા સીડી છે, એમાં લખ્યું જ છે અનસેફ છે, તમારા રિસ્ક ઉપર ચડજો.
મારે જવું છે.
આવું કિચન ક્યાં હોય? ક્યાંય દુનિયામાં જોયું આવું?
અહીંયા વોર્નિંગ પછી
વચમાં ગેસ. હે.
અહીંયા વોર્નિંગ લખી છે, "Unsafe stairs and balcony, walk up at your own risk."
હા, આમાં ભાઈ ઉપર નથી જવું.
ના જાવ, ઉભા રહ્યો મમ્મી.
આને જવું હોય.
હા, એક તો ઇન્સ્યોરન્સ આપણો.
આવજો પણ.
હા, જા.
ત્યાંથી જોઈને આવતી રહે.
હા, આવો. ડેડી, તમારો ફેવરેટ છે અહીંયા ઉપર. આવો, આવો, આવો.
જા, તાર જવું હોય જોઈ.
તમારો ફેવરેટ.
હું અડધેથી જોઈ લઉં, આમાં મારે રિસ્ક નથી લેવો ઉપર.
ડેડી, તમારો ફેવરેટ છે.
આ જો, અહીંયા બધે ઉખડી ગયું છે.
તમારો ફેવરેટ પુલ ટેબલ.
આ પુલ ટેબલ લઈ છે. મીસુ, આ મને તો બીક લાગે, નીચે ઉતર હાલ.
મને, હું નીચે જાઉં છું.
આ હલતું એવું જ લાગે છે.
મને પેલા જવા દો.
મીસુ, દોડા દોડી કરમાં મને પાડીશ તું.
મને એમ નમ ના રાખતા.
એક પછી એક ઉતરો એટલે વાંધો ના આવે.
ખડખડ ખડખડ અવાજ આવે છે.
નહીં, એટલે તો એક પછી એક ઉતરો, વળી ત્યાં
આ પાછળનું છે, પાછળ હજી જગ્યા મોટી છે. મને લાગતું નથી મયુરી ઓક્શનમાં કોઈ હોય.
નહીં જ હોય, બધા જોઈ જોઈને વયા જાય છે. એટલે અમને એમ થયું કે આ કેમ બધા નીકળી જાય છે? આમાં કન્ડિશન આવી હોય તો કોણ ઊભું?
જોઈને હાલો, આપણે ઊભા તો રહી, ઓક્શનમાં કેટલામાં જાય છે.
આપણે નવરા છીએ એટલે ઊભા રહી તો હાલે એમ, બાકી આમાં કઈ અડે એવું જ નથી.
આ ઘર પાડીને બે ત્રણ ઘર થઈ જાય નવા, એટલે જે લેશે ને એ એવું જ કરશે, પાડીને નવા કરશે.
ખર્ચો એવડો થાય ડિમોલિશ કરવાનો, બનાવવાનો બધો.
આ એક ભાઈ વાતો કરે.
જો આટલા આવ્યા છે, એ ઓક્શનમાં આવશે કે અમારે જેમ જોવા વાળા આવશે. હમણાં 10ક મિનિટમાં ઓક્શન સ્ટાર્ટ થશે. મને કોઈ લાગતું નથી મયુરી કોઈ આમાં લે.
અમારે કઈ ઇન્ટરેસ્ટ નહીં ને, એટલે અમે ખાલી ભાવ જાણવા આવ્યા હતા.
અહીંથી પણ આપણે જો આ એરિયામાં પાછળ જો કેવું હિલ્સ ને આમ સરસ છે પાછળ.
એટલે
હાલો, જો ચાલુ થયું, બોલાવે બધાને.
આપણે તો આ સાઈડ ઉભા રહીએ, હે? આપણે ખાલી ભાવ જાણવાથી કામ છે.
જાય હાલ ને ન્યા ખબર પડે.
આ મોટા બેને આવ્યા જ જોવા. શું કે બેન, તમારે લેવાનું જ ઘર? કેમ લઈ લ્યો ને.
બહુ સારું છે.
ભૂતવાળું તમારે ઓલા પોકેટ મની નથી થઈ ગયા એટલા નથી થયા? કેટલા ઘટે છે?
50,000 કે.
50,000 કે ઘટે છે. જો હમણાં હવે 5 મિનિટમાં ચાલુ થાય. આ બધા
50.
એમ તો આવી ગયા ઘણાય.
If anyone wants to register late tank, they can. We're going to get them quick, all right? Yeah. Okay, everybody, welcome.
बाजार में लगी है भीड़, सपनों का है ये मैदान। हर कोई बोली लगा रहा, ले जाए जो घर शानदार। 50 लाख से शुरू किया, बोली ऊपर चढ़ती गई। दिल की धड़कन तेज हुई, जेब की गहराई घटती गई। घर का ऑक्शन हो रहा है, कौन ले जाएगा? रुपया बरसेगा, सपना किसका सजेगा? बोली लगा, ऊंची लगा, घर तेरा हो जाएगा।
હવે બસ જો ઘરે આવ્યા. ઓક્શનમાં ઠંડી લાગવા માંડી હતી મિશ્રીને તો. ગઈકાલ જેટલી ગરમી હતી ને એટલું આજે ઠંડો પવન ને ક્લાઉડી ઠંડુ થઈ ગયું છે કા કુશ? હા, આવીને જો ભૂખ લાગી ગઈ ઠંડીમાં.
મેં ધાર્યું તો એમ કરતા વધુ ગયા.
કુશાલ શું કીધું તું ખબર છે?
મેં કીધું આવી કન્ડિશન છે ને ખરાબ છે તો 5 લાખ સુધી, મીન્સ $5 લાખ સુધી જશે એમ.
કે 5 લાખ.
તો સ્ટાર્ટ જ ત્યાંથી થયું.
સ્ટાર્ટ જ 5 લાખથી થયું અને પેલા તો 20-20 હજાર પ્લસ કરતા હતા, ખબર?
પણ એ ઓક્શન વાળા પાસે
પછી કંઈક 7 લાખ ડોલરમાં ગયું.
પાંચ છ શું શું છ છન્નું ને
6 96, હા, 96 હજાર.
$696,000. અને હજી પછી એને બીજા કેવડા થાય, ઓલા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની, કેટલે પહોંચે
છન્નું
ઘણા
ખર્ચા
શું?
96.
કા? અને કન્ડિશન તો જો પાડશે જ.
અને આ ઘર તો તમારે રહેવા લાયક તો છે જ નહીં, એટલે પાડીને જ નવું કરવું પડે.
હા,
એટલે જમીનના જ ભાવ થયા કહેવાય આ જમીનના.
કોઈ બિલ્ડરે લીધું હોય તો ખબર નહીં કન્સ્ટ્રક્શન માટે.
અને ઈ ઘર આ ઘર છે એ જૂનું છે, પણ તો ઈ કેવું
ડિમોલિશ કરવાનો ખર્ચો નહીં, ડાયરેક્ટ પ્લોટ હોય તો સીધું પેલું બાંધકામ જ ચાલુ થાય. આમાં તો બાંધકામ નહીં, ડિમોલિશ કરવાનો ખર્ચો ને.
અને પ્લોટ હોય ને તો એ આપણને ખબર હોય કે રેક્ટેંગલ છે કે કેવો છે. આ હવે છે ને આખો રેક્ટેંગલ નતો, આમ થોડોક શેપ હતો, એટલે તમારે ઘર નવા બનાવવા હોય ને તો એ જોવું પડે, સરખા ના બને.
ઈ ઈ છે ને
બહુ ભાવ કહેવાય હો, મને તો વધારે લાગ્યું.
ઈ ઘર જેને લીધું ને બે મોટા નાના બે ઘર બનાવી શકે કે એક મોટું ઘર એની માટે.
આપણા જ લાગતા હતા ભાઈ, ઇન્ડિયન નતા લાગતા.
હા, ઇન્ડિયન હતા, પંજાબી લગભગ હશે.
હા, ઇન્ડિયન જ હતા. હા, ખબર નહીં.
હાલો,
હા, આ બે જો નાસ્તા કરે છે.
કઈક ખાઈ લઈ.
પણ ત્યાં બે જણા જમોચા કરતા હતા.
એ તો કેટલા હોય નંબર અને કેટલા ફેમિલી હતા, 15-16 ફેમિલી હતા.
બે
પછી જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું હોય, જે ઇન્ટરેસ્ટેડ હોય એ પોતાના નંબર બતાવે એવી રીતે.
પૂછો
અમારે તો ખાલી જોવા ગયા હતા એટલે અમારે જેવાય હતા ઘણા ફેમિલી, ખાલી ભાવ જાણવા આવ્યા હોય. એ સાને અહીંયા કંઈ એવું ના હોય, સામેથી કહી દે કે અમે ખાલી અહીંયા રહી છીએ, અમે જોવા આવ્યા છીએ કે કઈ પ્રાઇસમાં જાય છે એવી રીતે. ચલો હવે કપડાં સુકવવા જવાના છે. મશીન ચાલુ કરીને ગયા હતા તો થઈ ગયું છે, તો સુકાઈ આવું. આજે તો જો બપોરે હમણાં ત્યાં ઇન્સ્પેક્શનમાં ગયા હતા, 2 વાગે હતું ને એટલે ઓપ્શન, તો ત્યાંથી આવીને પછી વઘારેલા ભાતને એવું ખાધું અને કુશલ તો થોડીક વાર આરામ કરી લીધો. હું ને મિશ્રી આઝાદ મૂવી જોતા હતા, એ પેલી 4K પ્રિન્ટમાં આવી ગયું ને સારી ક્વોલિટીમાં. અને આ કંઈક રગ ખરાબ થઈ ગઈ તો લઈ આવ્યા.
કેડીની
શું થતું હતું? સ્મેલ આવતી હતી કંઈક એમ કહેતા.
વાત આવતી હતી, આ બેન ત્યાં જ જમતા હોય ને એની ઉપર બેસીને કઈક ઢોળ્યું હોય.
મેં એને કેટલી વાર કીધું છે રોલ વાળીને બેસે ને નીચે,
હવે આપણે જો હાથે કરી લે છે.
એટલે અહીંયા લઈ આવ્યા.
મોજ આવે.
આ જાડી એવી છે ને એકલાથી હલે નહીં,
ખાલી 14 કિલો ની તો એમને એમ છે, હવે પાણી નાખ્યું એટલે ડબલ થાય.
એ તો વાત છે.
પાણી નાખશો?
એટલે હવે આ કાલથી તો જોબ ચાલુ થઈ જશે, એટલે આજે આ હવે છેલ્લે છેલ્લે અત્યારે કાઢ્યું છે સાંજના ટાઈમે.
ના, પાણી ના હોય, પાણી ઓલરેડી ગરમ કર.
કા ખુશ પવન તો જો આ ઠંડો, કેવી ઠંડી લાગે છે.
હા, હે,
પાણી ક્યાંથી આવ્યું?
કેટલું હોય છે ટેમ્પરેચર કુશ?
હા, ના,
હે આજે તો
હે, ખબર નહીં હો.
-1 degree.
કાંઈ નહીં, ઠંડો પવન છે અને અચાનક બદલી ગયું છે હવે તો.
No.
હાલો મંડીએ ઘસવા મારી કરી દે.
હા,
કુશલ પાણી નાખતા જાય. એ તું ભીની થતી નહીં અત્યારે, બગાડતી નહીં.
પણ નાવાનું છે,
હા પણ તુંય ઓય કુશલ, હાલો પાણી માપે નાખ, પેલા ઘસી લે પાવડર,
ઠંડી લાગે.
એ તો મેં કીધું આમ.
પછી પાણી નખાય છેલ્લે.
હા,
હાલો
પાણી પાણી
હવે આ જો 15-20 મિનિટ તો ઘસી, હવે પાણી નાખે જ કુશલ, પણ આમાં પાવડર કાઢવો બહુ અઘરો. ક્યાં કુશ? હે
તો થઈ જાય, વાંધો ના આવે.
હા, આ વાઇપર લઈ આવી, મેં કીધું વાઇપર થી જ નીકળે ને પાણી તો.
લાગી ગઈ ખાવા. પાસ્તા નીકળું કાચું.
જો પછી તો આવે જ ને વાસ.
યા મિશ્રી કાર્પેટ ઉપર બેસીને જેને રાખે ને
હું મોસ્ટલી એટલે છે ને રોલ કરીને જ રાખું છું, કોઈ આવે ને ત્યારે ધક્કો મારી એટલે તરત ખુલી જાય, પણ આને ક્યારેક ખોલી હોય ને એટલે. આ ઉપડશે તો નહીં, આનું કંઈક કરવું જો સુકવવા માટે. કુશલ
પણ એક બે દિવસ રાખો.
ઉપડી જશે, ટ્રાય કરશું.
ઉપડી જાય. હા
પણ આજે લેવાય?
એ નહીં, આપણે ઓલું આ કપડાં સુકવવાનું સ્ટેન્ડ છે ને, એના ઉપર ખાલી ચડી જાય ને આપણા બેથી,
કાબુ નથી નીકળતું.
હા, એટલે હવે નીકળી ગયું.
તો કાલે થોડોક તડકો જ છે ને, તો ત્યારે સુકાઈ જશે કુશ.
આયુ.
આજે જ્યારે અડપ ચડે ત્યારે કામ કરી એના જેવું છે. જો આજે ન કરે ને અત્યારે કાઢ્યું, હવે 6 વાગે સાંજે.
તમને આરો સારો, મને તો ગમે.
હું એવું નહીં, ખબર નહોતી કે ધોવું છે, નહીં તો સવારમાં જ ધોઈ નાખી ને.
આ નથી ગમતું, મોટું
હા, તો એમનામ વળી એવું થયું કે ગંદી થઈ છે ને કે કઈ ખબર નહીં ક્યાંકથી સ્મેલ આવે છે. મેં કીધું હાલો ને કાર્પેટ ધોઈને, બીજું તો કઈ ના હોય હવે ઘરમાં.
આનાથી નીકળે મૂકું.
ચલો તો હવે આ બધું સરખું ધોઈ નાખીએ, પછી સૂકવી દઈ. અને તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time. Bye.
Bye, કામ ના કરતા.
<laughs>